આજરોજ શાશ્વતમ સંચાલિત પુંજાભાઈ આરંજી હાઈસ્કૂલ નિરોણા ખાતે નશીલા પદાર્થોના સેવન ન કરવા બાબતે નિરોણા પોલીસ સ્ટેશન દ્વારા જાગૃતિ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમ શાળાના આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ યોજાયેલ હતો નિરોણા પોલીસ સ્ટેશનના સહયોગથી આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને નશીલા પદાર્થોથી દૂર રહેવા અંગે પીએસઆઈ શ્રી પરમાર સાહેબ દ્વારા વિસ્તૃત માહિતી આપી વિદ્યાર્થીઓ પાસે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી પીપીટી પ્રેઝન્ટેશનના માધ્યમથી વિદ્યાર્થીઓને નશીલા પદાર્થોના દૂષણ વિશે વિગતવાર માહિતી અપાઈ અને તેનાથી થતી શારીરિક માનસિક તથા સામાજિક હાનિ વિશે અવગત કરાવવામાં આવ્યા હતા આ તકે પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ કાર્યક્રમમાં જોડાયો હતો સમગ્ર કાર્યક્રમનું સંકલન શાળાના કમ્યુનિટી પોલીસ ઓફિસર શ્રી અલ્પેશભાઈ જાનીએ કર્યું હતું કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર શાળા પરિવારે જહેમત ઉઠાવેલ હતી